નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવની વિશેષ કાર્યક્રમ ઓફબીટ અને હું છું આપની સાથે ધ્વની. ઓફબીટ કાર્યક્રમમાં મિત્રો આજે આપણે જણાવીશું કે ઉનાળાની સિઝનમાં તમે કઈ રીતે તમારી ચામડીની કાળજી રાખી શકો છો અને કયા કયા પ્રકારના summer આઉટફિટને આપ સિલેક્ટ કરી શકો છો. ત્યારે મિત્રો આપને જણાવીએ કે ઉનાળામાં અલગ અલગ પ્રકારની સ્કીન કેર કરવી ખૂબ જરૂરી છે, કારણ કે જો આપ કેર નહીં કરો તો આપને ઘણા પ્રકારની ચામડીને લગતી તકલીફો થઈ શકે છે. તો પ્રથમ એ જાણવું જરૂરી છે કે આપની સ્કિનનો પ્રકાર કયો છે. શુષ્ક ત્વચા. શુષ્ક ત્વચા એ ખૂબ જ સામાન્ય ત્વચાની સ્થિતિ છે જે ત્વચાના બાહ્ય સ્તર, બાહ્ય ત્વચામાં પૂરતા પ્રમાણમાં પાણીની અછત દ્વારા વર્ગીકૃત થયેલ છે. જ્યારે શુષ્ક ત્વચા પુરુષો અને સ્ત્રીઓ બંનેને સમાન રીતે અસર કરે છે. વૃદ્ધ લોકો શુષ્ક ત્વચા માટે વધુ સંવેદનશીલ હોય છે, તો વૃદ્ધ લોકોની ત્વચામાં કુદરતી તેલ અને લુબ્રિકેન્ટ્સનું પ્રમાણ ઓછું હોય છે. ઓઇલી ત્વચા. ઉનાળામાં ત્વચાની જરૂરી કરતાં વધુ કાળજી લેવી પડે છે, કારણ કે ગરમ હવા, તેજ સૂર્યપ્રકાશ, કાળઝાળ ગરમી અને ભેજના કારણે ત્વચાને લગતી તકલીફો થઈ શકે છે. જો સમયસર તેની કાળજી લેવામાં ન આવે તો આ સમસ્યા વધે છે. ઉનાળામાં એક સામાન્ય સમસ્યા તૈલી ત્વચા છે. તૈલી ત્વચા માત્ર પિમ્પલ્સનું કારણ નથી, પરંતુ ચહેરા પર ઘણી સમસ્યાઓ ઊભી કરી શકે છે. જો કે કેટલાક ઉપાયોની મદદથી તમે આ સમસ્યાથી છુટકારો મેળવી શકો છો. સંયુક્ત ત્વચા. સંયુક્ત ત્વચા એટલે એવી ત્વચા જેનો અમુક ભાગ શુષ્ક હોય તો અમુક ભાગ તૈલી હોય, જેની સીધી અસર આપના સ્વાસ્થ્ય પર થતી હોય છે. ત્યારે મિત્રો હવે આપને જણાવી દઈએ કે ઉનાળામાં ચામડીને લગતી કઈ કઈ પ્રકારની તકલીફો થઈ શકે છે. ઉનાળો શરૂ થતાં જ તેની અસર સૌપ્રથમ ત્વચા પર થાય છે. સનટેન, પિમ્પલ, ડેન્ડ્રફ, ગરમીમાં ફોલ્લીઓ, ઓઇલી ત્વચા, વાળ, મેકઅપ ઓગળવો આ ઉનાળામાં થતી સામાન્ય તકલીફો છે. ઉનાળામાં ત્વચાની સમસ્યા માટે ઘરગથ્થુ ઉપચાર. પ્રથમ, ટેનિંગની સમસ્યા ઉનાળામાં સામાન્ય રીતે સૌ કોઈને થાય છે. ત્યારે આ સમસ્યાથી કઈ રીતે છુટકારો મેળવી શકાય તે વિશે મિત્રો આપને માહિતી આપીએ તો પીસેલી બદામમાં દહીં મિક્સ કરી તેનો સ્ક્રબ બનાવો અને આપ તેને ચહેરા પર લગાવી શકો છો. તે ઉપરાંત આપ ગુલાબ જલનો મોં પર વારંવાર છંટકાવ પણ કરી શકો છો.
સનબર્ન. ઉનાળામાં સામાન્ય રીતે સનબર્નથી લોકો વધુ પરેશાન થતા હોય છે. સનબર્ન એ ત્વચા પર તાજી એલોવેરા જેલ લગાવવાથી રાહત મળે છે. તે ત્વચાને ઝડપથી રિકવર કરવામાં મદદ પણ કરે છે. તો આ હીલિંગ પ્લાન્ટમાં પોષક ખનિજ ઝીંક બળતરા વિરોધી છે. પિમ્પલ્સ. પિમ્પલ્સ અને ફોલ્લીઓ માટે આપ ચંદનની પેસ્ટને થોડા ગુલાબ જલમાં ભેળવીને આખા ચહેરા પર લગાવી શકો છો. 20 મિનિટ પછી આપ તેને સાદા પાણીથી સાફ કરી શકો છો. આ ઉપરાંત આપ મુલતાની માટીનો પણ વિશેષ પ્રકારે ઉપયોગ કરી શકો છો, જે ગરમીમાં ઠંડક આપનાર છે. સતત પરસેવાને કારણે વાળમાંથી એક ચોક્કસ પ્રકારની ગંધ આવે છે. તેને આપ ઘરગથ્થુ ઇલાજથી દૂર પણ કરી શકો છો. 1 કપ પાણીમાં 1 લીંબુનો રસ અને અડધો કપ ગુલાબ જળ મિક્સ કરો. શેમ્પૂ કર્યા પછી આ પાણીથી વાળ ધોઈ લો અને સપ્તાહમાં આવું 2 વખત કરવાનો આગ્રહ રાખો. 2 વખત સપ્તાહમાં માથું ધોવાનો પણ આગ્રહ રાખો. તો વધુ પડતું તેલ ઉનાળામાં ન લગાવવું જ હિતાવહ છે. તે ઉપરાંત વાળ માટે અન્ય કયા પ્રકારની કાળજી લઈ શકાય તે વિશે આપને જણાવીએ તો વાળમાં એલોવેરા લગાવો, તેલ લગાવો કારણ કે તે વાળને પોષણ આપે છે. મેથીના દાણાનો પેક વાળમાં લગાવો. ચાના પાણીથી વાળ ધોઈ લો. આમળા અને લીંબુનો રસ લગાવી શકો છો. ડેન્ડ્રફ. ડેન્ડ્રફ માટે મિત્રો આપ 50 મિલી ગુલાબજળમાં રોઝમેરી તેલના 5 ટીપા સારી રીતે મિક્સ કરો. તેને કાચની બોટલમાં એકદમ ફિટ ઢાંકણથી બંધ કરી અને આપ સ્ટોર પણ કરી શકો છો. શેમ્પૂ કર્યા પછી તેને સ્કાર્પ પર લગાવી અને છોડી દો. યાદ રાખો કે તેલનો ઉપયોગ ક્યારેય પણ એકલો ન કરવો. ત્વચા ટોનર. પાણીને ઉકાળો અને તેમાં ગ્રીન ટીના પાંદડા જે છે, ગ્રીન ટીની ભૂકી જે છે તેને ઉમેરો. 15 મિનિટ સુધી તેને ઉકળવા દો. પછી તેને ઠંડુ કરી અને ગાળી લો. જે ચાનું પાણી છે તેને ફ્રીઝમાં રાખો. કોટનની મદદથી પાણી ઠંડુ થયા પછી અથવા તો બરફ થાય છે તે પછી આપ તેને સ્કિન પર ડાયરેક્ટ લગાવી શકો છો. આ હોમમેડ ટોનર તમામ પ્રકારની ત્વચા માટે ઉત્તમ છે. મિત્રો, હવે કાર્યક્રમમાં આપને વધુમાં એ જણાવીએ કે ઉનાળામાં ઘરની બહાર નીકળતા પહેલા આપે કઈ કઈ બાબતોનું વિશેષ ધ્યાન રાખવું જરૂરી છે. તડકામાં જવાના 20 મિનિટ પહેલા સનસ્ક્રીન લગાવો. જો તમે 1 કલાકથી વધુ સમય તડકામાં હોવ તો સનસ્ક્રીન ફરીથી લગાવો. સેન્સિટિવ ત્વચા પર સૂર્યપ્રકાશની અસર ઝડપથી થાય છે, તેથી આવી ત્વચા માટે SPF સાથે સનસ્ક્રીનનો ઉપયોગ કરવો.
તૈલી ત્વચા માટે જેલ આધારિત સનસ્ક્રીનનો ઉપયોગ કરો. ઉનાળામાં વારંવાર વાળ ધોવો. તેલયુક્ત વાળ પર ક્રીમી કન્ડિશનરનો ઉપયોગ કરવાનું ટાળો. ટોપી, છત્રી કે સ્કાર્ફ પહેરીને તડકામાં જાઓ. જ્યારે સૂર્ય સીધો માથા પર હોય ત્યારે, એટલે કે સવારે 11થી બપોરે 3 વાગ્યાની વચ્ચે સૂર્યના સંપર્કમાં આવવાથી બચવાનો પ્રયત્ન કરો. મિત્રો, હવે અમે આપને જણાવીએ કે ચામડીના પ્રકાર અનુસાર આપે કયા કયા પ્રકારની કાળજી લેવી જોઈએ અને ડિહાઇડ્રેશન માટે આપ શું કરી શકો છો. ઓઇલી ત્વચા માટે 1 ચમચી લીંબુના રસમાં ફુદીનાના પાનની ભૂકો અને 1 ચમચી ગુલાબજળ મિક્સ કરો. આ મિશ્રણને 1 કલાક માટે બાજુ પર રાખો, પછી તેને ચહેરા પર લગાવો અને 20 મિનિટ પછી ચહેરો ધોઈ લો. આ પેક ત્વચામાંથી વધારાનું તેલ દૂર કરે છે અને ચામડીને નરમ અને રિફ્રેશિંગ બનાવે છે. કોમ્બિનેશન ત્વચા માટે એક એક ચમચી ઠંડા દૂધ અને કાકડીના રસમાં ચોથા ભાગની ચમચી લીંબુનો રસ મિક્સ કરો. કોટનની મદદથી આ લોશનથી ચહેરો સાફ કરો. ત્યારબાદ ચહેરાને પાણીથી સારી રીતે ધોઈ લો. કુલિંગ માસ્ક: 2 ચમચી કાકડીના રસમાં જરૂર મુજબ એક ઈંડાનો સફેદ ભાગ અને દૂધનો પાવડર ઉમેરી અને ઘટ્ટ પેસ્ટ બનાવો. તેને ચહેરા અને ગરદન પર લગાવો. અડધા કલાક પછી પાણીથી ધોઈ લો. જો ત્વચા તૈલી હોય તો પેસ્ટમાં મિલ્ક પાવડર ન નાખવો. ડિહાઇડ્રેશન. ઉનાળાની ઋતુમાં પાણીની અછત એ મોટી સમસ્યા છે, કારણ કે ગરમી હોય ત્યારે પરસેવો આવવો જરૂરી છે. જો કે સમયાંતરે તમારે ખુદને હાઇડ્રેટેડ રાખવું પણ જરૂરી છે, કારણ કે પાણીની ઉણપના કારણે શરીરમાં ડિહાઇડ્રેશનની સમસ્યા થઈ શકે છે. ડિહાઇડ્રેશનના કારણે ઉલટી થઈ શકે છે અને આપને તરસ પણ વધુ લાગી શકે છે, માથાનો દુખાવો થઈ શકે છે અને હા, સ્નાયુઓમાં ખેંચાણ પણ શરૂ થઈ શકે છે. ડિહાઇડ્રેશન માટેના ઉપાયો: વધુ પાણી પીવો, ઓરલ રિહાઇડ્રેશન સોલ્યુશન લો, દહીં ખાઓ, લીંબુ પાણી પીવો, નારિયેલ પાણી પીવો, મોસમી ફળો અને શાકભાજી ખાઓ. ઉનાળો આવે એટલે સુતરાઉ અને સફેદ એ બંને પ્રકારના વસ્ત્રોનું ચલણ વધી જાય છે. પરસેવો શોષી લેવા માટે કોટન ફેબ્રિકને શ્રેષ્ઠ માનવામાં આવે છે અને તેથી જ કોટનના અને તેમાં પણ સફેદ ઉપરાંત આછા રંગના વસ્ત્રો પહેરવાનો આગ્રહ રાખવામાં આવે છે. કાળા અથવા ઘાટા કલરના વસ્ત્રો પહેરવાથી વધુ ગરમી થાય છે અને એ વૈજ્ઞાનિક કારણ આપ સૌ પણ જાણો છો. જ્યારે શ્વેત અથવા તો હળવા રંગના વસ્ત્રોમાં સૂર્યના પારજાંબલી કિરણોને શોષવાની પ્રક્રિયા ખૂબ ધીમી થાય છે અને તેના જ કારણે આ પ્રકારના વસ્ત્રો પહેરવા ઉત્તમ રહે છે.
બીજી એક મહત્વની અને ધ્યાન પર લેવા જેવી બાબત એ છે કે મોટે ભાગે ઉનાળામાં મહિલાઓ સ્લીવલેસ ટોપ અને શોર્ટ્સ પહેરવાનું પસંદ કરે છે અને એવી જ રીતે પુરુષો પણ શોર્ટ્સને પ્રાયોરિટી આપે છે. જો કે એક રીતે જોવા જઈએ તો આકરા તાપમાં શરીરને ઢંકાય તેવા કપડાં પહેરવાનો આગ્રહ રાખવો જોઈએ. સ્લીવલેસ પહેરવાને બદલે પોણિયા બાય અથવા તો આખી બાયના કપડાં આપે પહેરવા જોઈએ, જેના કારણે ત્વચા ઢંકાયેલી રહે અને સૂર્યના કિરણો સીધા ત્વચાને ના દઝાડે. તડકાના કારણે ત્વચા ટેન થવાનો જે પ્રશ્ન રહે તેમાં પણ રાહત મળી શકે છે. સાથે જ આખી બાયના કપડાં પહેરવાથી ગરમીથી ત્વચાનો બચાવ થાય છે. તડકામાં જવાનું હોય ત્યારે સનસ્ક્રીન લોશન લગાવો એ વાત સાચી છે, પણ કપડાની યોગ્ય પસંદગી કરવામાં આવે તો ઉનાળામાં લૂ અને ત્વચાને લગતી સમસ્યામાંથી છુટકારો મેળવી શકાય છે. તડકો જતો રહે ત્યારબાદ સાંજના સમયે શોર્ટ્સ અને સ્લીવલેસ ડ્રેસ આપ પહેરી શકો છો. આ ઉપરાંત ઉનાળાની ઋતુમાં મહિલાઓ માટે કોટન પાયજામા પહેરવા હિતાવહ છે. પાયજામા સુતરાઉ કાપડના હોવાને કારણે પરસેવો શોષી લે છે. પગની ત્વચામાં રહેલા કોષોને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન મળે છે અને આરામદાયક વસ્ત્રો પહેર્યાની અનુભૂતિ મળે છે. મહિલાઓની જેમ જ પુરુષમાં પણ કોટનના ટ્રાઉઝર્સ હોટ ફેવરિટ છે. વિશેષ કરીને ઉનાળામાં કોટન ટ્રાઉઝર્સને પ્રાથમિકતા આપવી જોઈએ. કયા પ્રકારના કપડાને હાલમાં પ્રાથમિકતા ન આપવી જોઈએ તે વિશે મિત્રો આપને આગળ કાર્યક્રમમાં માહિતી આપીએ તો ડેનિમ. ડેનિમની ફેશન ટ્રેન્ડમાં છે. ડેનિમના કપડાં પહેરવાથી આકર્ષણ પણ લાગીએ છે, એટલા માટે મોટા ભાગના લોકો ડેનિમના કપડાં પહેરવાનું પસંદ કરે છે. પરંતુ ઉનાળાની ઋતુમાં ડેનિમના કપડાં પહેરવાનું ટાળવું જોઈએ. ડેનિમમાં હવા પસાર નથી થતી, જેના કારણે વધુ પરસેવો વળી શકે છે અને પરસેવાના કારણે ફોડલીની સમસ્યા થઈ શકે છે. પોલિએસ્ટર. આ ફેબ્રિક ઝડપથી ખરાબ નથી થતું. આ ઉપરાંત તેમાં ક્રીઝ પણ નથી પડતી, પરંતુ ઉનાળામાં આ ફેબ્રિકમાંથી બનાવેલા કપડાં ન પહેરવા જોઈએ. પોલિએસ્ટરથી બનેલી શર્ટ અથવા ડ્રેસ પહેરવાથી તમારી ત્વચાને નુકસાન પહોંચી શકે છે. વેલ્વેટ. વેલ્વેટનું કાપડ દેખાવમાં ખૂબ સરસ લાગે છે. આ ફેબ્રિકમાંથી બનેલા આઉટફિટને પહેરવાથી દેખાવ પણ સારો આવે છે. તમે દરેક સિઝનમાં આ ફેબ્રિકના કપડાં નથી પહેરી શકતા. ખાસ કરી અને ઉનાળાની ઋતુ માટે આ ફેબ્રિક નથી બન્યું. ઉનાળામાં વેલ્વેટના કપડાં ન પહેરવા. એ કપડું જાડું હોય છે, જેના કારણે આ કપડું પહેરવાથી પરસેવાની સમસ્યા વધી શકે છે. નેટનું કાપડ. નેટના કપડાં સિન્થેટિક ફેબ્રિકથી બનેલા છે, જે શરીર માટે નુકસાનકારક હોઈ શકે છે. નેટના કાપડથી ત્વચા પર ખંજવાળ અને રેડનેસની સમસ્યા થઈ શકે છે. નેટ ફેબ્રિકથી બનેલા કપડાં ઉનાળામાં ન પહેરો. જો આપ પહેરશો તો આપને ગરમી પણ થશે.
મિત્રો, તો આ હતો આજનો વીઆર લાઈવનો વિશેષ ઓફબીટ કાર્યક્રમ, જેમાં અમે આપને summer skincare અને summer આઉટફિટ વિશે માહિતી આપી. આવા વધુ કાર્યક્રમ જોવા માટે આપ જોડાયેલા રહો VR live સાથે. આપ આ કાર્યક્રમને વીઆર લાઈવના YouTube પેજ, ફેસબુક પેજ પર જઈ અને નિહાળી શકો છો. સાથે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા અને આપને આ કાર્યક્રમ ઉપયોગપૂર્ણ રહ્યો કે કેમ તે વિશે કમેન્ટ સેક્શનમાં અવશ્યથી અમને જાણ કરશો.